તો હલો મિત્રો, આપણા નવા વિડીયોમાં બધાને રામ રામ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ તુવર કેવી છે. આપણે પાણી વાળવાનું કામકાજ ચાલુ છે તુવરમાં. તમે જોઈ શકો છો આ તુવરે બીક લાગે એવી છે, મોટી મોટી. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ જરૂરથી કરી દેજો. તો મિત્રો, મારે ખાસ સબસ્ક્રાઈબની જરૂર છે, તો મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો ને વીડિયો પૂરો જોવા. દરરોજ દરરોજ આપણે વીડિયો મૂકશું, પણ તમે પૂરેપૂરા જોજો મિત્રો. તો મિત્રો, તુવર બહુ મોટી છે, પાણી કેટલે પૂછ્યું. મિત્રો, આ તમે જોઈ શકો છો, આ મોટી, એટલી મોટી તુવર છે. પાણી હવે પોસી જવા કરે આ બાજુ. તો મિત્રો, જોઈ લો તુવર કેટલી મસ્ત છે. 50 વીઘાની એટલી તુવર છે આ, થોડીક નથી. તડકો લાગે છે મિત્રો, થોડોક થોડોક. સવારે ઠંડી લાગે, હમણાં તડકો લાગે. તો મિત્રો, જે કોઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલમાં ને વીડિયો પૂરેપૂરા જોજો. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણને બોલવામાં થોડીક બોલતા નથી આવડતું, આપણને ખાસ એટલો બધો વીડિયો બનાવતા નહીં આવડે ને, એટલે આપણને એટલું બધું બોલતા નહીં ફાવે વિડીયોમાં. બધા બોલે બધું હાલો ગાય એમ બધા બોલે, પણ એવું આપણને કંઈ ફાવતું નહીં. આપણે તો આ ખાલી વીડિયો ઉતારીને તમને બતાવીએ, તમે થોડો ઘણો સપોર્ટ કરો તો કંઈક સારું. પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ એ નથી કરતા અને લાઈક પણ બી નથી કરતા, કોમેન્ટ નથી કરતા. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.